જય હિન્દ, વંદે માતરમ. દોસ્તો, આજના વિડીયોની અંદર આજે આપણે હાઈકોર્ટ ડ્રાઈવર સ્પેશિયલ છેલ્લા છ મહિનાના મહત્ત્વના કરંટ અફેર્સનો જોવાનો છે. ઓકે, છેલ્લા છ મહિનાના મહત્ત્વના કરંટ અફેર્સ ભાગ એક. મિત્રો, ગુજરાત હાઈકોર્ટ ડ્રાઈવર માટે સ્પેશિયલ ત્રણ હજાર કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ પ્રશ્નોની પીડીએફ લોન્ચ થઈ ચૂકી છે, જેમાં હાઈકોર્ટના ગણિત સિવાયના તમામ આખા સિલેબસના આની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્ન આપેલા છે અને આમાંથી તમારા પચાસ પ્રશ્ન પૂછવામાં આવશે. આ પીડીએફને પરચેસ કરવા માટે તમારે આ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે તમે આ જ નંબર ઉપર કોલ કરી શકો છો. એના સિવાય મિત્રો, પરીક્ષાના અંતિમ દિવસોની અંદર મોક ટેસ્ટ આપવી ખાસ જરૂરી હોય છે. તો આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપર ગુજરાત હાઈકોર્ટ માટે એકવીસ જેટલી ફૂલ મોક ટેસ્ટ, સંપૂર્ણ પચાસ પ્રશ્નો હશે, પચાસ માર્ક્સ હશે, આખે આખો સિલેબસ એમાં કવર થશે. ઝીરો પોઈન્ટ તેત્રીસ નેગેટિવ સિસ્ટમ સાથે તમારો રેન્ક કયો છે, ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમારી સરખામણી થશે, આવી રીતે હશે, બરોબર? તો આ મોક ટેસ્ટ માત્ર તમે નવ્વાણું રૂપિયામાં પરચેસ કરી શકો છો. મોક ટેસ્ટ પરચેસ કરવા માટે આપણી આ એક FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની રહેશે. વધારે માહિતી માટે તમે આ હેલ્પલાઇન નંબર ઉપર કોલ પણ કરી શકો છો. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. વિશ્વ આર્દ્રભૂમિ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? છેલ્લા છ મહિનાના અગત્યના કરંટ અફેર્સ જોવાના છીએ. તો પહેલો ક્વેશ્ચન છે, વિશ્વ આર્દ્રભૂમિ દિવસ તરીકે કયો દિવસ ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો બે ફેબ્રુઆરી. નેક્સ્ટ, ઓસ્ટ્રેલિયન ઓપન બે હજાર પચીસમાં મેન્સ સિંગલ્સ ટાઇટલ વિજેતા ખેલાડીનું નામ શું છે? તો મિત્રો, એ ખેલાડીનું નામ છે Jannik Sinner. Jannik Sinner, option D સાચો જવાબ બનશે. નેક્સ્ટ, ઓસ્ટ્રેલિયન ઓપન બે હજાર પચીસમાં વિમેન્સ સિંગલ્સ ટાઇટલ વિજેતા ખેલાડીનું નામ શું છે? તો તેમનું નામ છે મેડિસિન કીઝ. નેક્સ્ટ, છોતેરમાં પ્રજાસત્તાક દિવસ બે હજાર પચીસમાં કયા રાજ્યને શ્રેષ્ઠ ઝાંખીનો એવોર્ડ મળ્યો છે? તેમાં જવાબ આવશે મિત્રો ઉત્તર પ્રદેશને. કે વર્ષ બે હજાર પચીસમાં ભારતનો કેટલામો પ્રજાસત્તાક દિવસ ઉજવવામાં આવ્યો? છોતેરમો. આવો ક્વેશ્ચન પણ બની શકે છે. તાજેતરમાં I C C women's under under nineteen T twenty World Cup બે હજાર પચીસનું આયોજન ક્યાં થયું હતું? મિત્રો, આનું આયોજન થયું હતું મલેશિયામાં. ત્યારબાદ તાજેતરમાં I C C women's under nineteen T twenty કપમાં કઈ ટીમ ચેમ્પિયન બની હતી? તેમાં ભારત ચેમ્પિયન બની હતી. તાજેતરમાં ગુનેરીને ગુજરાતનું પ્રથમ જૈવ વિવિધતા વારસા સ્થળ જાહેર કર્યું છે, તે કયા જિલ્લામાં આવેલું છે? ખાસ અગત્યનું મોસ્ટ એમપી પ્રશ્ન રહેશે. તો આજે ગુનેરી જે છે તે કચ્છ જિલ્લામાં આવેલું છે. કયો જિલ્લો? કચ્છ જિલ્લો.
વિશ્વ કેન્સર દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? વિશ્વ કેન્સર દિવસ એટલે ચાર ફેબ્રુઆરી, ચાર ફેબ્રુઆરી વિશ્વ કેન્સર દિવસ. તાજેતરમાં બીસીસીઆઈનો Colonel C K Naidu life time achievement award કોને એનાયત થયો છે? તો જવાબ આવશે સચિન તેંડુલકરને. ઓકે, બીસીસીઆઈનો જે છે C K Naidu life time achievement award. Okay, Board of Control for Cricket in India બીસીસીઆઈનું પૂરું નામ છે. આનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? મુંબઈ વાખંડ વાખંડે સ્ટેડિયમ ખાતે આનું હેડક્વાર્ટર આવેલું છે બીસીસીઆઈનું. નેક્સ્ટ, તાજેતરમાં બીસીસીઆઈ દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનો પોલી ઉમરીગર એવોર્ડ એટલે કે શ્રેષ્ઠ ઇન્ટરનેશનલ ક્રિકેટરનો એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે જસપ્રીત બુમરાહને. નેક્સ્ટ, તાજેતરમાં કયા રાજ્યએ સન્માનજનક અથવા ગૌરવપૂર્ણ મૃત્યુ માટે વિનંતીઓને સરળ બનાવવા માટે હોસ્પિટલોમાં મેડિકલ બોર્ડ સ્થાપવાની મંજૂરી આપી છે? તો આ જવાબ આવશે મિત્રો કર્ણાટક રાજ્યએ. ચાલો, ત્યારબાદ તાજેતરમાં સમાચારમાં રહેલ વીએસએચઓ આરએડીએસ શું છે? તો આ છે મિત્રો કે ભાઈ ભારતની very short range air defence system missile છે. ઓપ્શન સી સાચો જવાબ. નેક્સ્ટ, ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ટાટા સ્ટીલ માસ્ટર્સ ચેસનો ખિતાબ કોણે જીત્યો હતો? તો જવાબ આવશે મિત્રો આર પ્રજ્ઞાનંદાએ. તાજેતરમાં તાજેતર તાજેતરમાં રામસર સાઇટમાં સમાવિષ્ટ સક્કારાકોટાઈ પક્ષી અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો મિત્રો તમિલનાડુમાં આવેલું છે. નેક્સ્ટ, તાજેતરમાં રામસર સાઇટમાં સમાવિષ્ટ થેરથે થેરથેગલ પક્ષી અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? તો આ પણ તમિલનાડુમાં આવેલું છે. તાજેતરમાં રામસર સાઇટમાં સમાવિષ્ટ ઉધવા તળાવ પક્ષી અભયારણ્ય અભયારણ્ય આ કયા રાજ્યમાં આવેલું છે? તો કે આ ભાઈ ઝારખંડમાં આવેલું છે. અને તાજેતરમાં રામસર સાઇટમાં સમાવિષ્ટ ખેચેઓ પાલરી તળાવ કયા રાજ્યમાં આવેલું છે? તો આ આવેલું છે સિક્કિમમાં આવેલું છે. મિત્રો, વાત કરીએ ગુજરાતની, તો ગુજરાતમાં કેટલી રામસર સાઇટ આવેલી છે? ગુજરાતમાં ચાર રામસર સાઇટ આવેલી છે. ઓકે, એમાં સૌ પહેલી અથવા તો સૌથી મોટી રામસર સાઇટ એટલે નળ સરોવર પક્ષી અભયારણ્ય, જેને વર્ષ બે હજાર બારમાં રામસર સાઇટ તરીકે જાહેર કરવામાં આવ્યું હતું, જે ગુજરાતની સૌથી મોટી રામસર સાઇટ છે. ઓકે, આના સિવાય વઢવાણા વેટલેન્ડ છે. ઓકે, એ પણ રામસર રામસર સાઇટ છે. ઓકે, થોર પક્ષી અભયારણ્ય છે. ચાલો નેક્સ્ટ, તાજેતરમાં સમાચારમાં રહેલ માઉન્ટ તારાનાકી કયા દેશમાં આવેલો છે? તો જવાબ આવશે ન્યૂઝીલેન્ડ.
તાજેતરમાં ફોર્ટ વિલિયમનું નામ બદલીને વિજય દુર્ગ રાખવામાં આવ્યું છે. તો આપ જે ફોર્ટ વિલિયમ છે જેનું નામ બદલી ચૂક્યું છે, વિજય દુર્ગ થઈ ગયું છે, આ કયા રાજ્યમાં આવેલું છે? તો આ પશ્ચિમ બંગાળમાં આવેલું છે. ભારતનું પ્રથમ સફેદ વાઘ સંવર્ધન કેન્દ્ર કયા રાજ્યમાં આવેલું છે? મધ્યપ્રદેશમાં. નેક્સ્ટ, ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસી લાગુ કરવા માટે કોની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવામાં આવી છે? તો જવાબ આવશે અહીં જસ્ટિસ રંજના દેસાઈ, ઓપ્શન એ. ત્યારબાદ તાજેતરમાં સમાચારમાં રહેલ Iskander M tactical ballistic missile કોણે વિકસાવી છે? તો આ જે મિસાઇલ જે છે તે રશિયા દ્વારા વિકસાવવામાં આવી છે. ત્યારબાદ તાજેતરમાં ભારત સરકારે ત્રિભુવન સહકારી યુનિવર્સિટીની સ્થાપના માટે એક બિલ રજૂ કર્યું છે. આ યુનિવર્સિટી કયા સ્તરે સ્થાપવામાં આવશે? ત્રિભુવન સહકારી યુનિવર્સિટી આ સ્થાપવામાં મિત્રો આવશે ઈરમા કેમ્પસ આણંદમાં. ઓકે, ખાસ અગત્યનો પ્રશ્ન બનશે, ઓપ્શન સી સાચો જવાબ રહેશે. વર્ષ બે હજાર પચીસમાં ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં કઈ ત્રણ નદીઓના સંગમ સ્તરે મહાકુંભ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું? તો મિત્રો જવાબ આવે છે ગંગા, યમુના, સરસ્વતી. ઓકે, મહાકુંભ મેળો મિત્રો વાત કરીએ તો મહાકુંભ મેળો એકસો ચુમ્માલીસ વર્ષે એકવાર આવતો હોય છે. નેક્સ્ટ, નીચેનામાંથી કયા સ્તરે કુંભ મેળાનું આયોજન થતું નથી? તો જુઓ, કુંભ મેળાનું આયોજન ઉજ્જૈનમાં થાય, નાસિકમાં થાય, હરિદ્વારમાં પણ થાય, વારાણસીમાંનું આયોજન નથી થતું. ભારતમાં નીચેનામાંથી કયા રાજ્યમાં કુંભ મેળાનું આયોજન થતું નથી? ઓકે, હિમાચલ પ્રદેશમાં ના થાય. નેક્સ્ટ, ભારતમાં નીચેનામાંથી કઈ જગ્યાએ અર્ધ કુંભ મેળો યોજાય છે? અર્ધ કુંભ મેળો તો એ યોજાય છે મિત્રો પ્રયાગરાજ એટલે કે ઉત્તર પ્રદેશ રાજ્ય, અને બીજું છે હરિદ્વાર એટલે કે ઉત્તરાખંડ રાજ્ય. નેક્સ્ટ, તાજેતરમાં પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનું આયોજન થયું હતું. તે સામાન્ય રીતે દર કેટલા વર્ષે યોજાય? મહાકુંભ મેળો દર કેટલા વર્ષે યોજાય? એકસો ચુમ્માલીસ વર્ષે. નેક્સ્ટ, તાજેતરમાં બાંધવગઢ ટાઈગર રિઝર્વનો રિઝર્વનો સૌથી પ્રખ્યાત પૈકીનો વાઘ મૃત્યુ પામ્યો છે. તેનું નામ છે મિત્રો છોટા ભીમ. નેક્સ્ટ, તાજ તાજેતરમાં કરેલી એક જાહેરાત અનુસાર ભારતની પ્રથમ એઆઈ યુનિવર્સિટી કયા રાજ્યમાં ખુલશે? તો એ છે મિત્રો મહારાષ્ટ્રમાં. રાષ્ટ્રીય યુવા સંસદ યોજના ટુ પોઈન્ટ ઝીરો સમાચારમાં હતી, તે કયા મંત્રાલયે શરૂ કરી છે? તો મિત્રો આ જે છે શરૂ કરવામાં આવી છે સંસદીય બાબતોના મંત્રાલય દ્વારા. નેક્સ્ટ, વર્ષ બે હજાર પચીસમાં સડસઠમાં ગ્રેમી એવોર્ડ સમારોહનું આયોજન ખાલી જગ્યા ખાતે થયું હતું. તેનું આયોજન થયું હતું લોસ એન્જલસ ખાતે.
તાજેતરમાં ભારતના કયા રાજ્યમાં સૌથી મોટા હસ્તકલા મેળાનું આયોજન થયું હતું? તો જવાબ આવશે હરિયાણા. ઓકે, હરિયાણામાં. તાજેતરમાં ભારતના ભારતમાં હરિયાણામાં આવેલ કયા સ્થળે ભારતના સૌથી મોટા હસ્તકલા મેળાનું આયોજન થયું હતું? તો એ થયું હતું હરિયાણાના સૂરજકુંડ. ઓકે, સૂરજકુંડ ખાતે, જે હરિયાણાના ફરીદાબાદ તાલુકામાં આવેલું છે. તાજેતરમાં સમાચારમાં રહેલ રાષ્ટ્રીય સફાઈ કર્મચારી આયોગ કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? તો જવાબ આવશે સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલય. તાજેતરમાં કયા સ્થળે પ્રથમ બિમસ્ટેક યુથ સમિટ યોજાઈ હતી? ઓકે, તો જવાબ આવશે મિત્રો ગાંધીનગરમાં. ઓકે મિત્રો, પીડીએફ ખાસ અગત્યની છે, તો પીડીએફ માટે તમારે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે પણ તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો. ત્રણ હજાર કરતાં પણ વધારે મોસ્ટ ટાઈમ એમસીક્યુ આપેલા છે, પરીક્ષામાં બેઠા પૂછાશે. ઓકે, તો પીડીએફ આ નંબર ઉપરથી મેળવી શકો છો. અને મોક ટેસ્ટ એકવીસ જેટલી ફૂલ મોક ટેસ્ટ આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપરથી તમે માત્ર નવ્વાણું રૂપિયામાં પરચેસ કરી શકો છો. નેક્સ્ટ, તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચે સાયક્લોન બે હજાર પચીસ કવાયતનું આયોજન થયું હતું? સાયક્લોન બે હજાર પચીસ ભારત અને ઇજિપ્ત વચ્ચે. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ભારતીય સેના અને ભારતીય વાયુસેના દ્વારા આયોજિત હવાઈ કવાયતનું નામ શું હતું? તેનું નામ હતું વિંગ્સ રાઇડર્સ કવાયત. તાજેતરમાં સમાચારમાં રહેલ ટ્રોપેક્સ પચીસ લશ્કરી કવાયત કયા પ્રદેશમાં યોજાઈ હતી? તો આ યોજાઈ હતી મિત્રો હિન્દ મહાસાગરમાં. નેક્સ્ટ, ભારતમાં કોનો જન્મદિવસ તેર ફેબ્રુઆરી રાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? રાષ્ટ્રીય મહિલા દિવસ, એમાં જવાબ આવશે સરોજિની નાયડુ. ત્યારબાદ નિકાસને સરળ બનાવવા માટે ભારતે તાજેતરમાં કયા પ્રકારના ચોખા માટે નવા એચએસ કોડ રજૂ કર્યા છે? તો એ છે મિત્રો જીઆઈ ટેગ કરેલા ચોખા. તાજેતરમાં સુધારા પછી હિન્દુસ્તાન જેન ટ્રેનર એટલે કે જે એચ ટી છત્રીસનું નવું નામ શું રાખવામાં આવ્યું છે? તો મિત્રો આનું નવું નામ રાખવામાં આવ્યું છે યશસ. યશસ. તાજેતરમાં ભારતે સબમરીન કાફલા માટે ક્લબ એસ મિસાઇલ સિસ્ટમ મેળવવા માટે કયા દેશ સાથે કરાર પર હસ્તાક્ષર કર્યા છે? તો જવાબ આવશે રશિયા. તાજેતરમાં વર્લ્ડ ગવર્મેન્ટ સમિટ ક્યાં યોજાઈ હતી? વર્લ્ડ ગવર્મેન્ટ સમિટ, તો આ યોજાઈ હતી યુએઈના દુબઈ ખાતે.
તાજેતરમાં કોણે Mutual Fund Investment and Retrieval Assistant એટલે કે મિત્ર નામનું એક નવું ડિજિટલ પ્લેટફોર્મ શરૂ કર્યું હતું? તો જવાબ આવશે SEBI. Okay, Security Exchange Board of India આનું પૂરું નામ છે. આનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? આનું હેડક્વાર્ટર આવેલું છે મુંબઈ ખાતે. આની સ્થાપના ક્યારે થઈ હતી સેબીની? ઓગણીસો બાણુંમાં આની સ્થાપના થઈ હતી. નેક્સ્ટ, તાજેતરમાં ભારતના કયા સ્થળે એરો ઇન્ડિયા બે હજાર પચીસનું આયોજન થયું હતું? એરો ઇન્ડિયા બે હજાર પચીસ આનું આયોજન થયું હતું બેંગ્લોર ખાતે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ એક્શન સમિટ બે હજાર પચીસનો યજમાન દેશ કયો હતો? જવાબ આવશે ફ્રાન્સ. ભારતનો પ્રથમ સ્વદેશી automated biomedical waste treatment plant કયા શહેરમાં શરૂ કરવામાં આવ્યો છે? તો એ શરૂ કરવામાં આવ્યો છે નવી દિલ્હીમાં. તાજેતરમાં બેઇલી બ્રિજ નામનો પુલ તૂટી પડ્યો હતો, તે કઈ નદી પર આવેલો છે? બેલ બ્રિજ નામનો આ જે પુલ છે તે આવેલો છે તીસ્તા નદી પર. દુર્લભ મગર કેટફિશ તાજેતરમાં કઈ નદીમાંથી મળી આવી હતી? તો એ આપણને બહિની, ઓકે, આ બહિની નામની જે નદી છે આમાંથી આપણને મળી આવી હતી. આજનો છેલ્લો ક્વેશ્ચન છે કે ભાઈ કયા રાજ્યની, ઓકે, ખાસ અગત્યનો પ્રશ્ન રહેવાનો છે કે ભાઈ કયા રાજ્યની ઓંગલ જાતિની ગાય બ્રાઝિલમાં એકતાલીસ કરોડમાં વેચાઈ છે, જે વિશ્વની સૌથી મોંઘી ગાય બની છે? તો જવાબ આવશે આંધ્રપ્રદેશની. ઓકે, આંધ્રપ્રદેશની ઓંગલ જાતિની ગાય બ્રાઝિલમાં એકતાલીસ કરોડમાં વેચાઈ છે, જે વિશ્વની સૌથી મોંઘી ગાય બની છે. તો મિત્રો, આ તો છેલ્લા છ મહિનાના કરંટ અફેર્સનો ભાગ એક. આવી રીતે આપણે સંપૂર્ણ છ મહિનાના કરંટ અફેર આવી રીતે જોવાના છીએ. પીડીએફ મિત્રો ખાસ પરચેસ કરી લેજો. ઓકે, આ નંબર ઉપર સોનું પેમેન્ટ કરીને આ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો. એવી રીતે આપણી મોક ટેસ્ટ પણ તમે પરચેસ કરી શકો છો આપણી આ FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપરથી માત્ર નવ્વાણું રૂપિયામાં એકવીસ ફૂલ મોક ટેસ્ટ આપેલી છે. ઓકે, આખે આખા સિલેબસ મુજબ ઝીરો પોઈન્ટ તેત્રીસ નેગેટિવ સિસ્ટમ સાથે પિસ્તાલીસ મિનિટનો સમય પણ હશે. સંપૂર્ણ પરીક્ષા મુજબ જ તમને અનુભવ થઈ જશે. ફરીથી મળીને નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. કોઈપણ પ્રકારની માહિતી જો જોતી હોય તો હેલ્પલાઇન નંબર ઉપર તમે કોલ કરી શકો છો.